નમસ્કાર મિત્રો, તાજેતરમાં મંગળવારે ભારતીય નૌકાદળને બે નવા યુદ્ધ જહાજો આઈએનએસ udaygiri અને ins himgiri મળ્યા. અને આ બંને જે જહાજો છે એ સ્વદેશી જહાજો છે, એટલે કે ભારતમાં તે તૈયાર કરવામાં આવેલા છે. અત્યારે આપણે જાણીએ છીએ કે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસથી અમેરિકા દ્વારા ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો અને એના પછી સ્વદેશી વસ્તુઓનું ચલણ દિવસે વધતું જાય છે. તો આ જે જહાજો છે ને એ પણ સ્વદેશી તૈયાર કરવામાં આવે, એટલે કોઈ દેશ પાસેથી ખરીદવામાં આવેલા નથી, ભારતમાં જ આનું ઉત્પાદન કરવામાં આવ્યું. અને આ જહાજો એ રીતના તૈયાર કરવામાં આવેલા છે કે તેઓ દુશ્મનના રડાર, ઇન્ફ્રારેડ અને સાઉન્ડ સેન્સરથી પણ સુરક્ષિત રહી શકે છે. તેમની જમાવટ ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં કરવામાં આવશે અને આનાથી ભારતીય નૌકાદળની શક્તિમાં વધારો થશે. આગળ વાત કરીએ, આ બંને જે જહાજો છે તે બ્રહ્મોસ સુપરસોનિક મિસાઇલ અને ઇન્ડો ઇઝરાયેલી બરાક એઇટ લાંબા અંતરની સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ સિસ્ટમથી સજ્જ છે. તેમની પાસે દરિયાઈ યુદ્ધ માટે છોતેર એમએમ નૌકાદળ બંદૂક ને પાણીની અંદર ટોર્પિડો વિસ્ફોટ શસ્ત્રો પણ છે. આ જે બંને જહાજો છે જેમાં એક છે ins udaygiri અને બીજું છે ins himgiri. આઈએનએસનો મતલબ થશે ઇન્ડિયન નેવલ શિપ. આ જે બંને જહાજો છે એ ક્યાં આગળ તૈયાર કરવામાં આવ્યા એના વિશે માહિતી મેળવીએ તો ins himgiri કોલકાતાના Garden Reach Ship Builders and Engineers દ્વારા બનાવવામાં આવી છે. તેનું નામ જે છે ins himgiri પરથી લેવામાં આવ્યું, એટલે જૂનું એક શિપ હતું એનું નામ હતું ins himgiri, એના ઉપરથી જ આનું નામ ins himgiri રાખવામાં આવ્યું. આઈએનએસ ઉદયગીરીની જો વાત કરવામાં આવે તો મુંબઈના Mazagon Dock Ship Builders Limited દ્વારા એને તૈયાર કરવામાં આવેલું છે અને તેનું નામ આંધ્રપ્રદેશના ઉદયગીરી પર્વતમાળા પરથી રાખવામાં આવેલું છે. અને આ જે જહાજ છે ins udaygiri એ માત્ર સાડત્રીસ મહિનામાં તૈયાર કરવામાં આવેલું હતું.
The new F thirty-four and F thirty-five are future-ready multi-mission stealth platforms designed to deal with both conventional and unconventional threats across our vast areas of interest. Integrated construction with extensive pre-outfitting has enhanced efficiency and enabled a shorter build period for both ships. Each also carries a unique distinction. Udaygiri, crafted at Mazagon Dock Shipbuilders Limited, is the hundredth warship designed by the Navy's Warship Design Bureau. Himgiri, built by Garden Reach Shipbuilders and Engineers Limited, is the first stealth frigate constructed on the East Coast. Together, they will not only add firepower to the fleet, but also ignite the economy, with a significant plowback driving equitable growth and reinforcing self-reliance.
મિત્રો, ins udaygiri અને ins himgiri બંને સ્વદેશી જહાજો છે અને આ સ્વદેશી જહાજોની મદદથી ભારતીય નૌકાદળની શક્તિમાં વધારો થયો. આની પહેલાં આપણે વાત કરીએ તો અઢાર જૂનના રોજ દેશનું પ્રથમ સબમરીન વિરોધી યુદ્ધ જહાજ આઈએનએસ અર્નાલાને કાર્યરત કરવામાં આવેલું હતું. અઢાર જૂનના દિવસે આઈએનએસ અર્નાલા, જે સબમરીન વિરોધી જહાજ હતું કે જે સબમરીનનો પણ નાશ કરી શકે, તેને વિશાખાપટ્ટનમના નેવી ડોકયાર્ડ ખાતે કાર્યરત કરવામાં આવ્યું હતું. અને આ જે કાર્ય કાર્યક્રમ હતો તેમાં મુખ્ય અતિથિ તરીકે સીડીએસ જનરલ અનિલ ચૌહાણ હાજર રહ્યા હતા. હવે આનું નામ કઈ રીતના પડ્યું એના વિશે વાત કરીએ આપણે તો તેનું નામ મહારાષ્ટ્રના વસઈમાં આવેલ ઐતિહાસિક અર્નાલા કિલ્લા પરથી રાખવામાં આવેલું છે. અને આ જહાજ છે જે સબમરીન વિરોધી જહાજ છે.
આ જહાજને હિન્દ મહાસાગરમાં નૌકાદળની મજબૂત હાજરી માટે બનાવવામાં આવ્યું હતું અને છીછરા પાણીની અંદર આવતી સબમરીનને પણ એ શોધી અને એનો નાશ કરી શકે છે. આઈએનએસ અર્નાલાને આઠ મેના રોજ ભારતીય નૌકાદળને સોંપવામાં આવ્યું. અઢાર જૂનના રોજ તેનું ઔપચારિક ઇન્ડક્શન થયું અને આ જે છે આઈએનએસ અર્નાલા એ કોઈ એવી સબમરીન હોય કે જે પાણીની અંદર આવતી હોય તો એને સહેલાઈથી ટ્રેક કરી શકે છે અને એના પર હુમલો કરી અને એને નાશ કરી શકે છે. પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ત્રણ યુદ્ધ જહાજો, જેમાંનું એક છે આઈએનએસ સુરત, જેને આઈએનએસ વિનાશક તરીકે ઓળખવામાં આવે છે, બીજું છે આઈએનએસ નીલગિરી એટલે કે ઇન્ડિયન નેવલ શિપ નીલગિરી અને ત્રીજું છે આઈએનએસ વાઘશીર. આ ત્રણને કાર્યરત કરવામાં આવ્યા અને પીએમ મોદી દ્વારા જણાવવામાં આવ્યું કે આ ત્રણ અતિ આધુનિક યુદ્ધ જહાજો નૌકાદળની તાકાતમાં વધુ વધારો કર્યો છે. અત્યારે ભારતની નૌકાદળ એટલે કે નેવીમાં કેટલી તાકાત છે એના વિશે આપણે માહિતી મેળવીએ તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારતીય નૌકાદળ પાસે કુલ વીસ સબમરીન છે. મિત્રો, સબમરીન એ નૌકાદળની શક્તિમાં ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. સબમરીનનો ઉપયોગ ક્યારે કરવામાં આવે તો જ્યારે કોઈ દેશ એની દરિયાઈ સીમા પર હુમલો કરવો હોય તો દરિયાઈ સીમાની નજીક જવા માટે સબમરીનનો ઉપયોગ કરવામાં આવે. સબમરીન પાણીની અંદર ખૂબ જ અંદર આગળ વધી શકે છે, એટલે આપણે એ દેશ કે જે દેશ પર હુમલો કરવો હોય એ દેશની સીમાની અંદર પ્રવેશ કરી અને એનાથી હુમલો કરી શકીએ. જ્યારે કોઈ જહાજ હોય, યુદ્ધવાહક જહાજ, તો એને બીજા દેશની સીમાની અંદર લઈ જઈ શકાય નહીં, કારણ કે એનાથી એને ખબર પડી શકે. પણ સબમરીન પાણીની અંદર જો એ દેશની સીમાની અંદર જાય તો સહેલાઈથી એને શોધી શકાતી નથી અને દેશની સીમાની અંદર જઈને પણ હુમલો કરી શકાય. તો ભારતીય નૌકાદળ પાસે અત્યારે કુલ વીસ જેટલી સબમરીન છે. આમાં બે બે જે સબમરીન છે એ પરમાણુ મિસાઇલ સબમરીન છે, એટલે કે બેલેસ્ટિક મિસાઇલ સબમરીન છે. એક પરંપરાગત પરમાણુ સંચાલિત હુમલો સબમરીન છે. સત્તર પરંપરાગત ડીઝલ ઇલેક્ટ્રિક હુમલો સબમરીનનો સમાવેશ થાય છે અને તેર વિનાશકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ભારતીય નૌકાદળ પાસે અત્યારે પંદર ફ્રિગેટ્સ, અઢાર ક્વોટ્સ, એક ઉભયજીવી પરિવહન ડોક, ચાર ટેન્ક લેન્ડિંગ જહાજો, આઠ લેન્ડિંગ ક્રાફ્ટ યુટિલિટી, એક માઇન કાઉન્ટમેઝર જહાજ અને ત્રીસ પેટ્રોલ જહાજનો સમાવેશ થાય છે.
And courage. Udaygiri and Himgiri will soon hoist the ensign and stand combat ready to undertake any task, anytime, anywhere, anyhow.
ભારતીય નૌકાદળ બે હજાર પાંત્રીસ સુધીમાં એકસો ને પંચોતેર જહાજોની નૌકાદળ બનવાનું લક્ષ્ય રાખે છે. અત્યારે ભારતીય નૌકાદળમાં એકસો પાંત્રીસ જેટલા જહાજોનો સમાવેશ થાય છે, જે બે હજાર પાંત્રીસ સુધી વધારી અને એકસો પંચોતેર સુધી જહાજો બનાવવાનું લક્ષ્ય રાખે છે. જેમાં વાત કરીએ તો જેમાં હજી અત્યારે પચાસ જહાજો હાલ નિર્માણાધીન છે, એટલે પચાસ જહાજોનું નિર્માણ અત્યારે શરૂ છે. હવે આ જે જહાજો બનશે એ સંપૂર્ણ રીતે સ્વદેશી જહાજો હશે, એટલે ભારત દ્વારા આનું નિર્માણ કરવામાં આવશે. દિવસે ને દિવસે હવે ભારત આત્મનિર્ભર બનતું જાય છે. આત્મનિર્ભરનો મતલબ થશે હવે આ કોઈ પણ સામગ્રી હશે તો ભારતમાં જ તૈયાર કરવામાં આવશે, જેના ઉપર જેનાથી એના ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ કરી શકાય. તાજેતરમાં ભારત પાકિસ્તાનનું જે પ્રમાણે યુદ્ધ થયું અને ભારતે પાકિસ્તાનમાં ઓપરેશન સિંદૂર સક્સેસફુલ રીતના કર્યું, તેમાં તમે બ્રહ્મોસની તાકાત જોઈ હશે. આ બ્રહ્મોસ ભારત અને રશિયા દ્વારા તૈયાર કરવામાં આવેલી છે અને તેનું ઉત્પાદન ભારતમાં થાય છે. તો સ્વદેશી વસ્તુની તાકાત આપણે જાણતા હોઈએ અને વસ્તુ આપણે ઉપયોગ કરી શકીએ. જ્યારે વિદેશમાંથી જે વસ્તુ મંગાવવામાં આવે એ કેવી રીતના કાર્ય કરે છે અને શું કાર્ય કરશે એ અંદાજ પ્રમાણે હોય છે. તો આ વસ્તુઓ હવે જે રીતના તૈયાર કરવામાં આવશે એ સ્વદેશી વસ્તુઓ તૈયાર કરવામાં આવશે. બે હજાર પચીસ સુધીમાં ભારતીય નૌકાદળ પાસે લગભગ એકસો પાંત્રીસ પ્લસ યુદ્ધ જહાજો સક્રિય સેવામાં છે, જેમાં વિવિધ પ્રકારના જહાજોનો સમાવેશ થાય છે. તે જ સમયે આઈએનએસ વિક્રમાદિત્ય અને આઈએનએસ વિક્રાંત, આ બંનેના તમે નામ સાંભળેલા હશે. બંને યુદ્ધવાહક મોટા જહાજો છે કે બંને ઉપર વિમાન લેન્ડિંગ કરી શકાય છે, એટલે કે જે ફાઇટર જેટ હોય એ લેન્ડ કરી શકાય. આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિક્રમાદિત્ય સહિત બે આધુનિક વિમાનવાહક જહાજો અત્યારે ભારતીય નૌકાદળ પાસે છે. ભવિષ્યમાં આની સંખ્યામાં પણ વધારો થઈ શકે. વિમાનવાહક જહાજો મિત્રો એટલા માટે રાખવામાં આવે, કોઈ દેશની સીમાની નજીક જઈ અને આ જે ફાઇટર જેટ હોય તે ફાઇટર જેટની ઉડવાની ક્ષમતા વધારે હોતી નથી, એટલે આ જહાજ ઉપર એને રાખી અને એને કોઈ દેશની સીમાની નજીક લઈ જવામાં આવશે અને ત્યાંથી તે ટેકઓફ થશે અને તે જ જહાજ ઉપર તે લેન્ડિંગ થશે, જેનાથી ફ્યુલ હોય એ વધારે પ્રમાણમાં વપરાશે નહીં અને એનું જે રેન્જ હોય એ રેન્જ પણ ઓછા પ્રમાણમાં હોય છે. એટલે આ રીતના મોટા આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિક્રમાદિત્ય જહાજનો ઉપયોગ કરવામાં આવે છે. ભારત પણ હજુ આગામી સમયમાં આવા વધુ જહાજો બનાવે તેવી શક્યતા છે. આજના વિડીયોમાં આપણે વાત કરી તાજેતરમાં ભારતીય નૌકાદળમાં બે જહાજનો સમાવેશ કરવામાં આવ્યો, જેમાંનું એક જહાજ છે આઈએનએસ udaygiri અને બીજું જહાજ છે ins himgiri. જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.